તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હતી કે ભાદરવી પૂનમ આવી રહી છે અને અંબાજી લાખો લોકોની ભીડ જોવા મળવાની છે દોસ્તો. તેવામાં જ તે અત્યારે હાલ અંબાજીની અંદર સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. અંબાજીની અંદર આતંકવાદી ઘૂસ્યા હતા દોસ્તો. સાસા આતંકવાદી ઘૂસ્યા નતા, કારણ કે પોલીસ સાહેબો આતંકવાદી બનીને મંદિરની અંદર ગયા હતા અને મોકડ્રિલ કરવામાં આવ્યું હતું દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. આતંકવાદી ઘૂસી જાય તો એવી રીતે એને પકડવામાં આવે છે અને એને ઠાર પણ કરવામાં આવ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે અંબાજી લોકો ચાલીને જતા હોય છે, પગપાળા યાત્રા કરીને જતા હોય છે, લાખો લોકોની ભીડ જોવા મળતી હોય છે. તો મોકડ્રીલનું આયોજન રાખવામાં આવ્યું હતું. પોલીસ સાહેબ આતંકવાદી બનીને ઘૂસ્યા હતા બોમ્બ સાથે અને એને બંનેને ઠાર પણ કરવામાં આવ્યા હતા દોસ્તો. તો તમને ખબર જ હશે કે સેવા કેમ્પના આયોજન પણ ઘણા બધા રાખવામાં આવ્યા છે. લોકો શ્રદ્ધાળુ ઘણા બધા ચાલીને પણ જવાના છે અને ઘણા બધા લોકોના એક્સિડન્ટો પણ થાય છે. તો ખાસ કરીને તમારે ધ્યાન રાખવાની છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ભાદરવી પૂનમના દિવસે લાખો લોકોની ભીડ જોવા મળતી હોય છે. દૂર દૂરથી લોકો પગપાળા યાત્રા કરીને ચાલીને આવતા હોય છે દોસ્તો. તેવામાં એમ કહેવાય છે કે ઘણા બધા ચમત્કારો પણ જોવા મળતા હોય છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે અંબાજી લોકો લાખો લોકોની ભીડ જોવા મળતી હોય છે. લોકોને બતાવવામાં આવ્યું હતું, મોકડ્રિલનું આયોજન રાખવામાં આવ્યું હતું ને કે આતંકવાદી ઘૂસી જાય તો એને આવી રીતે પકડવામાં આવે છે અને આવી રીતે એને ઠાર કરવામાં આવે છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે બાય બાય.